ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મજામાં? મજામાં જશો. સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અત્યારે વાગી જશે સવારના સાડા આઠ. તો છોકરા બધા રમવા આવ્યા છે. હર્ષભાઈ હર્ષભાઈ ફોન જોવે છે. પૂર્વાબેન રિક્ષા આપે છે. રોનકભાઈ, આ કટુભાઈ બખો દાંત હડી જાતો. હર્ષુ હાય કે તો હાય. હર્ષ નો કે રોનક પકડે હાય કે દે, રોનક હાય કે દે. બસ કટો તું તો ક્યાં ક્યાં હાય ઈ કરે. આ જો આગળ રોવા મળશે. એ એ એ આ ભાઈ તો અમારે કઈ બોલશે જ નહીં. જો જો ફોન જોવે જો. ઓય હામું જતો જો બાઈન લો બાઈન લો કરી. હાલો પૂર્વાબેન ને હુવરાઈ દઈએ. હાલો બ્લોગ શૂટ બહુ કરતા ફાવતું નથી, એટલે હમણાં થોડુંક આમ તેમ થાય, પછી ધીમે ધીમે કરતા આવડી જાય એટલે હરખું થઈ જાય. તો પૂર્વાબેન સુઈ જશે, તો ઘડીક થોડુંક ઘડીક ઘર હારા કરવા લાગુ. ફેમિલી પૂર્વાબેનને હુવરાઈ દીધા છે ને હું આવી ગઈ છું ઘર સાફ કરવા. હવે મારે ચડવાનું છે માળિયા ઉપર, ઓલા માળિયા ઉપર. પેલા અહીંયા ટેબલ ઉપર ચડી, ટેબલ ઉપરથી આ પેટી ઉપર ને પેટી ઉપરથી માળિયા જવાનું છે. તો બ્લોગમાં બના રહેજો. તો મારે જો અહીંથી અહીંયા આવવાનું છે ઠેઠ. તો બ્લોગમાં બના રહેજો. તો બપોરના સાડા બાર વાગી જશે અને અમે બેઠી જશે જમવા. પૂર્વા કવરાતી હતી એટલે વચ્ચે સૂટ ન લેવાનું. ને જમવામાં છે જો બટેકાનું શાક અને છાશ, વઘારેલા ભાત, રોટલા. આ જો કામેથી આવીને જમવા બેઠી જશે, એ નહીં બોલે. તો હાલો મિત્રો, હવે બપોરા કરી લઈએ.
સાડા છ થવા આવી ગયા મિત્રો. કામ બધું કરીને બસ નાહી ધોઈને હવે કપડાં ધોવાના રહ્યા છે. એટલા કપડાં ધોવાના છે, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ને બપોર પછીનો ટાઈમ જ નહોતો રહ્યો શૂટ ઉતારવાનો. વાસણ બધા સડાવ્યા માળે ઉપર, ડબલું બધું લૂસીને સડાવ્યું, ફ્રીજ સાફ કર્યું, એટલે કાંઈ બહુ ટાઈમ ન રહ્યો શૂટ ઉતારવાનો. અત્યારે સાડા છ થઈ ગયા, નાય અને હું આવીશું કપડાં ધોવા. તો કપડાં ધોઈ નાખી. પૂર્વા હોઈ ગઈ છે, હર્ષ રમવા આવી ગયો છે અને હું નાઈને ફ્રી થઈશું. બપોરથી નાઈ કામ કરતા હતા, તો બસ હવે કપડાં ધોઈ નાખી. હાલો, કપડાં ધોવા આવી હતા, જમરૂખ જડી ગયા પાકલ પાકલ. તો હું બતાવું જમરૂખ તમને. ક્યાં તમે તોડ્યું જમરૂખ? જો ઉડો ખાઈ ગયો. હવે છે
આવી ગયો બધા જમરૂખ ખાવા. એ તો લાટ છે, ઝીણા ઝીણા છે હજી. અહીંયા છે એક.
તો હું બતાવું, ઝીણા ઝીણા લાટ જ આવ્યા છે. જમરૂખ આવે તો બહુ જ આવે, અત્યારે ન ભાવે પણ. જો આ જમરૂખડી અમારી કવડી મોટી છે. હાવ નીચેથી નાનું છોકરું હતું ને આંબી લે એટલા જમરૂખ છે. હા, ડાળી મીસી છે. જો આ જો, હે હું કહું, જમરૂખ ઉપાડવા મીડા. જો જમરૂખ તમે જોવો તો ખરા મિત્રો, જોઈ લો, લટ લૂમ જમરૂખ છે. કેમ નાખ દીધું? નથી હારું? જમરૂખ સોમાહું છે કે નહીં, એટલે વરસાદ એકવાર થઈ ગયો એટલે માખ બેસી જાય, હોન માખ, એટલે હળી જાય. હું અમુક અમુક હળી જાય, થોડા કાસા જેવા હોય ને એ ભાવે. હાવ લાલ પીળા થઈ જાય ને એ ન ભાવે. તો જો આવું બધું છે. તો હાલો હવે કપડાં ધોઈ નાખી, પછી મોડું થઈ જાય રાંધવાનું. આજ તો કઈ બાપુ ઘેર નથી, બગદાણા જશે મારા હારા, એટલે રાત રોકાવાના છે, એટલે મોડું થાય એટલે હાલશે રસોઈ બનાવવાનું. કેમ કે મારા હારાને ઘેરે હોય ને તો વહેલા હેર જોઈએ ને જમવાનું, એટલે આજ થોડુંક મોડું બનશે ને તો હાલશે, એટલે નિરાશ છે. ગાય બાય ધોઈને પછી જમવાનું બનાવવાનું છે, કપડાં ધોવાના છે. હર્ષ રમવા જશે આગળ, એ રમીને વહી આવશે. બહાર નીકળીને હું તમને જમરૂખડી બતાવું. જો મિત્રો, અમારા ઘરની, જો અમારા ઘરની સામે સામે જમરૂખડી છે, જોઈ લો, અવળી જમરૂખડી છે. એમાં જમરૂખ આવે દુનિયાના. જો જો આવા જમરૂખ આવે લાલ. અત્યારે વરસાદ થઈ ગયો ને એટલે જો આ આ આ છે ને અહીંયા થોડું ખડી ગયેલું નીકળે. શિયાળામાં ને ઉનાળામાં આવે, ઝીણા ઝીણા આવે પણ મજા આવે ખાવાની. જોઈ લો જમરૂખડી, આ અમારું ફળિયું છે. જો જો જમરૂખડી જોરદારની છે, નીચે ઢળી ગઈ. હા, અહીંયા જો અમે રીંગણી વાવી નાની નાની, એમાં રીંગણા આવ્યા છે. જો નાના નાના રીંગણા પણ આવ્યા છે, જે આવ્યા છે. વરસાદ છે ને એટલે કોવાણી છે પાછી. સો અહીંયા મેં બકાલું વાવ્યું છે, મસ્ત આવવા માંડ્યું છે, પાણી પાવું જોઈએ. રીંગણી જો ફળિયામાં દાડમડી હતા છે, એના દાડમ આવ્યા ઝીણા ઝીણા. જો કોણ જ આવ્યા, હું તમને બતાવું. જો જો ફૂલ આવ્યા બહુ, પહેલી વાર જ આવ્યા છે દાડમ. કેટલા છે? એક બે ત્રણ ચાર દાડમ છે. જો જમરૂખડીની પાસે જ છે દાડમ. હર્ષને અમારે ધાબે સીડા છે. જો પપ્પા દીકરો, જો હું તમને બતાવું, દેખાય દેખાય તો જો આ આ આંબો છે હો મિત્રો અમારા ફળિયામાં. જો આંબો છે, સામે સીતાફળી છે, પપૈયો છે, એકેય ઝાડ જ બાકી નથી ફળનું. તો હું તમને બતાવું, એ ધંધો કર્યો છે હર્ષને. ચલો તે હર્ષ હાય કહી દે. હાય, જો એ મસ્તી કરે છે પપ્પા દીકરો. જો ટાટા કહીજો, એ બાજુવાળા ટાટા કહે છે. જો હર્ષ અમારે એના ભાઈ બંધુ છે બાજુમાં. જો કહીજો બધા આમ આમ કરજો હાય. મિત્રો અત્યારે વાગી જશે સાડા આઠ, તો વાળું કરવા બેઠી જશે. હે વાળું કરવા બેઠી ગયા અને વાળુમાં છે જો મસ્ત મજાના ચણા લોટના થેપલા બનાવ્યા છે. હર્ષ સામે ફોન જોવે અને દાડમ ખાય. પૂર્વા અહીંયા રમે છે, મારા આવું અહીંયા બેઠા છે. હવે વાળું કરી લીધા છે ને અમે વાળું બાકી છે, સા અને ચણા લોટના થેપલા. મિત્રો જો મસ્ત મજાના ખાઈને વાસણ બાસણ ધોઈને પથારી કરીને નવરા થઈ જશે. તો બસ હવે હુવાની તૈયારી કરી. રવિ હુર આવે છે પૂર્વાને. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી મળીએ કાલ બીજા બ્લોગમાં. Tata bye bye.